નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાના હરણી લેકઝોનના બોટકાંડ મામલે પોલીસે વધુ ત્રણ આરોપીઓને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના હરણી લેકઝોનના બોટકાંડમાં બાર બાળકો અને બે શિક્ષિકાઓના મોત નીપજ્યા હતા, જે બાદ પોલીસે એકવીસ લોકો સામે ફરિયાદ નોંધી હતી, જે બાદ પોલીસે એસઆઈટીની રચના કરી હતી. એસઆઈટી અત્યાર સુધી સોળ લોકોની ધરપકડ કરી હતી, જે બાદ આજે પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી છે. પોલીસે મુખ્ય સૂત્રધાર પરેશ શાહની પત્ની તબિયત લથડતા તેના પુત્ર વત્સલ અને પુત્રી વૈશાખી વડોદરા આવતા તેમને ઝડપી પાડ્યા હતા. પોલીસે ત્રણેયની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અઢાર જાન્યુઆરીના રોજ હરણી ખાતેના મોટા તળાવમાં જે દુર્ઘટના બનેલ હતી તે અનુસંધાને હરણી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો. અત્યાર સુધીમાં કુલ સોળ આરોપી અટક કરવામાં આવેલા છે. છેલ્લે બે આરોપી દીપેન શાહ અને ધર્મિન શાહની રિમાન્ડ પૂર્ણ થતાં એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે. આજ રોજ અન્ય ત્રણ આરોપી નૂતનબેન પરેશભાઈ શાહ, વૈશાખીબેન પરેશભાઈ શાહ અને વત્સલ શાહ ત્રણને અટક કરવામાં આવેલા છે. એમ કુલ ઓગણીસ આરોપી અટક થઈ ગયેલા છે. આ લોકો ભાઈ નૂતનબેનને જે હેલ્થ પ્રોબ્લેમ હતો એ બાબતે ડૉક્ટરને બતાવવા માટે વડોદરા ખાતે આવેલા હતા. એ બાતમી પોલીસે મળતા પોલીસે એમને અટક કરેલી છે. પોલીસે જ્યારે એ લોકોના પ્રોપર્ટી સીઝ કરવા માટે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ કઢાવ્યું અને આ ઉપરાંત એમના બેંક એકાઉન્ટ બી આપણે સીઝ કરવાની કાર્યવાહી શરૂ કરતા એ લોકોને વધારે તકલીફ પડતા એ લોકો અહીંયા જ્યારે ડૉક્ટર પાસે આવ્યા ત્યારે પોલીસે એમને અટક કરી લીધેલા છે. આ ઉપરાંત આજે લેકઝોન ખાતે બોયન્સી ટેસ્ટ કરવામાં આવેલો હતો, એટલે કે બોટની તરવાની ક્ષમતા કેટલી હતી અને કેટલું વજન ઉપાડીને તરી શકે એ બાબતોનો ટેસ્ટ એફએસએલને સાથે રાખી અને કરવામાં આવેલો હતો. એ ટેસ્ટ પણ આજે પૂર્ણ થઈ ગયો છે. ઉપરાંત આ જે પકડાયેલા આરોપી છે એમાં વત્સલ શાહ દસ ટકાના ભાગીદાર છે, નૂતનબેન પાંચ ટકાના ભાગીદાર છે અને વૈશાખીબેન છે પણ પાંચ ટકાના ભાગીદાર છે. એમ કુલ વીસ ટકાના ભાગીદાર આ લોકો છે. જે આપણે કરાર પંદર લોકોએ જે કરાર કરેલો હતો એ કરારમાં વત્સલ શાહ સિગ્નેચરી ઓથોરિટી હતી. વત્સલ શાહ અને ધર્મિન ભટાણી એ લોકોની બેમાંથી એકની સહી જરૂર હતી, તેમજ બીજી બાજુ ધર્મિન શાહ અને દીપેન શાહમાંથી કોઈ એકની સહીની જરૂર હતી. એ રીતે આ સિગ્નેચરી પર્સન છે. અને અગાઉ પણ જેમ બધા અકાઉન્ટ્સ વોટ્સએપ ઉપર જ્યારે પરેશ શાહને મોકલવામાં આવતા હતા એ આધારે આપણે પરેશ શાહને પણ અટક કરવામાં આવેલા હતા. હાલ એ લોકોની મેડિકલ તપાસ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે. એ હજી બે ચાર દિવસ પછી એફએસએલ રિપોર્ટ આપશે. આજે એ લોકોએ ટેસ્ટ કર્યો છે. બોટના જે ઓનર છે એને પણ હાજર રાખવામાં આવેલા હતા અને એફએસએલના અધિકારી પણ હાજર હતા.
કેવી રીતે આ ટેસ્ટ કરવામાં આવ્યો? વજનની દ્રષ્ટિએ બોટની જે ચાલુ કન્ડિશનની ક્ષમતા, કયા કયા બાબતોને ધ્યાનમાં લેવામાં આવે છે?
એટલે એમાં બોટ ફરી એને જ્યારે ચલાવીએ અને કયા જે જગ્યા પર જે જગ્યા પર એનું જે દુર્ઘટના બની હતી, જે જગ્યાએ ડૂબી ગઈ હતી, એ જગ્યા પર ફરી એને લઈ જવામાં આવેલી હતી, એટલું જ વજન એ રીતે જ બધું કરી અને એનો ટેસ્ટ કરવામાં આવેલો હતો.
મેમ, આશરે કેટલું વજન હોવું જોઈતું હતું અને એના કરતાં કેટલું વધુ વજન દેખાતું?
એ એફએસએલનો રિપોર્ટ આવશે ત્યારે જ ખ્યાલ આવશે કે બોયન્સી ટેસ્ટમાં બોટ પાસ થયેલી છે કે નહીં.
પણ આ ટેસ્ટ ક્યારે કરવામાં આવે છે?
આ ટેસ્ટ આજે સવારે કરવામાં આવેલો હતો લેક ઝોન ખાતે.
ના ના, કયા કારણોથી કરવામાં આવે?
બોયન્સી ટેસ્ટ એટલે કે તરવાની ક્ષમતા, બોટની તરવાની ક્ષમતા. જ્યારે કોઈ વજન તમે પાણી ઉપર આપો ત્યારે પાણી એનું પોતાના ફોર્સથી બી એ વસ્તુને ઉપર રાખે છે, એટલે એ કેટલું એનું એ કેટલું પાસ થાય છે ટેસ્ટમાં, એનો ટેસ્ટ આજે કરવામાં આવેલો હતો.
હજી એક આરોપી ફરાર છે મેડમ, એની શોધખોળ ક્યાં ક્યાં ચાલુ છે?
હા, એ આરોપીની શોધખોળ હાલમાં ચાલુ જ છે. એની પણ આપણે કાર્યવાહી જે બેંક ખાતા સીઝ કરવાના છે ને એનું જે પ્રોપર્ટી સીઝ કરવા માટેની કાર્યવાહી છે આપણે શરૂ કરી દીધી છે અને એને અટક કરવા માટે ટીમ હાલ પણ સક્રિય છે અને કાર્યરત છે.
આજે જે ત્રણ આરોપીઓ જે પકડાયા છે, તો અત્યાર સુધી જેના ઘરમાં આ લોકો રોકાતા હતા એની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
હા, એની ઇન્ટ્રોગેશન કરી, પૂછપરછ કરીને જ્યાં જ્યાં રોકાયા છે અને અમને લાગશે કે એટલે એમને ખોટી રીતે આશરો આપવામાં આવેલો છે તેની પર કાર્યવાહી કરવામાં આવશે.
તો મોટા ભાગના આરોપીઓ જે ફરાર થયા રાજસ્થાન તરફ જ ગયા છે, ત્યાંથી કોઈ ક્લુ મળ્યું છે કે કોણ રાજસ્થાનમાં સહાય કરતું હતું આ લોકોને?
મેડમ કલેક્ટર
એની તપાસ હજી ચાલુ છે. આજે આ ત્રણ આરોપીની પૂછપરછ થશે ત્યારે ખ્યાલ આવશે.
મેડમ કલેક્ટરે રાજ્ય સરકારને રિપોર્ટ આપી દીધો છે, તો એમાં કંઈ સરકાર તરફથી આવ્યું છે કે ભાઈ સંચાલકો કે કોર્પોરેશનના અધિકારીઓ સામે કાર્યવાહી કરવી છે?
સરકારશ્રી તરફથી કોઈ સૂચના આપવામાં આવેલી નથી, પણ સરકારશ્રી એટલું સ્પષ્ટ કહી દીધું છે કે આ બાબતમાં તટસ્થ તપાસ કરવાની છે અને તપાસમાં જે નીકળે એ તમામને અટક કરવાના છે અને કોઈ પણ શરમ રાખવાની નથી.
Nation plus news, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.